કોરોના કાળ દરમિયાન બંધ થયેલી વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનું આજે પુનઃ સંચાલન શરૂ થયું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી દાહોદ અને વલસાડ રેલવે સ્ટેશન પરથી સાંસદ ધવલ પટેલે ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી

સભ્ય ડોક્ટર જે જે રાજપૂત અને રેલવે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા પશ્ચિમ રેલવેના જણાવ્યા અનુસાર પચીસ મેથી સવારે આઠ વાગ્યા સત બે હજાર પચીસ થી દૈનિક ધોરણે દોડશે આ ટ્રેન વલસાડ નવસારી સુરત ભરૂચ અને ગોધરા સહિતના સ્ટેશન ઉપર રોકાણ કરશે ટ્રેન સેવા ફરી શરૂ થતાં મુસાફરોએ રાહત અને આનંદની લાગણી વ્યક્ત

કે જેઓ સરકાર શ્રી માં રજૂઆત કરી અને અનેક લોકોની રજૂઆત હતી અને એના પગલે આ ટ્રેન આજે પુનઃ શરૂ કરવામાં આવી છે એનો સમય છે સવારે સાત અને અગિયાર કલાકે ભરૂચ સ્ટેશન થી ઉપડશે અને દાહોદ મુકામે જશે અને સાંજે પરત ફરશે અને ચાર વાગીને બાર મિનિટે પુનઃ આ ભરૂચ રેલવે સ્ટેશન પરથી આ ટ્રેન ઉભી રહેશે અને પસાર થશે આ ટ્રેન પુનઃ શરૂ થવાના કારણે અનેક અપ એન્ડ ડાઉન કરનારા અને જે ક્વીન પછી જે જવું છે એ લોકો માટે પણ ખૂબ જ સુવિધાજનક છે બપોર પછી આપણને કોઈ વડોદરાથી ભરૂચ આવતી ટ્રેન બહુ ઓછી મળતી હોય છે તો એ માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન આજે શરૂ થઈ છે તો માન્ય વડાપ્રધાનશ્રીને ખોખરૂપ અભિનંદન ખોખ ખૂબ આભાર અને આ ભરૂચ જિલ્લાની જનતાના માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન શરૂ થઈ છે તો સૌને આ ટ્રેનનો લાભ લેવા ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી છે સૌનો ખોખૂબ આભાર આજે આ ટ્રેનના આવવાના સમયે રોટરી અન નર્મદા તરફથી પણ જે અહીં સુવિધા પાણીની અને અન્ય સુવિધાઓ ઉભી કરવામાં આવી છે એ બદલ રોટ્રેક નર્મદા નો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અસ્તુ ભારત માતાજી બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ ભરૂચ